પીધી પોટલી પીધી, મજા આવી ગઈ હો. આવું તમે મારી જિંદગીમાં કોઈ દાડો પીધું જ નહીં મારું.
અરે મહેમાન, પેલા એ અમારા ગામના ગફુરજી છે, એને પાસે એટલું ગામમાં મન હતું ને, અત્યારે દારૂ પીવા ચડ્યા ને કોઈ બેઠે બોલાવે એમ નહીં.
હા હા હા,
ને પેલા તો ગફુરજી નામ પડે ને તો છોકરા સો છોકરા સોના તો ભેગે કૂતરે સોના આવ્યા હતા. તો હા, એવું હતું તારે.
એવું
અત્યારે કોઈ બોલાવતું જ નહીં બેઠે. હા, એ એટલો દારૂ પીવે છે ને એટલે હજ પાર વગરને પીવે છે.
હા એવું
એને તમે જેટલા સમજાય તોય સમજતા નહીં, તોય પી પી કહે કે કોઈ થતું જ નહીં મને, એવું કહે.
એવું
હા, પણ પીવે તો ભલે પીવે, તારે મારા પૈસા થોડુંક પીવે છે.
હા.
તો પાછા ગફુરજી
એ ચીવ છે તું?
આમ ઓળખો ઓળખો,
ન્યા કર, હેડ ન્યા કર.
આ દારૂ પણ બંધ કરો તો કોઈ ખાવ થાય ને કમાનામાં તો તમે પીન મરશો તો પછી કોઈ વાંધો નહીં મને.
અરે તું જા ને લ્યા, જાવા દે, નહીં હારો કરો તું જાવા જા, કોથું જા દે.
હા જો તમને હાલ સારા હાનો હોય તો ભલે પડતા વાડમાં જવું જ નહીં ભલે. ઓને જેટલું સારું કરે એટલું તો ખોટું કરે છે, ઓને સારું કહેવાય જ નહીં. કાનની વાત ના.
હેડવા વાળા ચોપો આડો કરીને જાતા નહીં ને ખોટા હોય એમ કરે સારા.
ક્યાં કેવરાય છે?
લાલ લાલ જોગી રમતા લાલ જોગી.
ઓય, ક્યાં કેવરાય છે?
હો ગફુરજી, એટલે હો હો બહાર છે પાછો જોજો.
ક્યાં કેવરાય છે ભાઈ આ બધું? હે,
કેટલો પીન આયા રે, પગે ટકતો નહીં. એટલે આમ ઉભા રહો, લાઈટ નો વાયર છે આમ. એટલે બાપા બાપા, એ હાય પંચર પડ્યું.
ક્યાં કેવરાય છે? ક્યાં કહો છો લે ભાઈ તમે
તમને નથી કહેતો હું શું કહું, તમે દારામ કેટલી દન પીવો હો આની?
તો? હા, કેટલું દન કેટલું પીવો છો એમ કહો છો એમ?
હા, કેટલું પીવો?
મારે સવારમાં હોનું જોવે છે, બપોરે બસોનું જોવે.
હોવે હોવે હોવે.
ગફુરજી શું હેડે?
હમ સારું.
હારું.
બે એક જીવા પેલા છે હે મારા બાપનું શું કોઈ આ ઘરમાં રહી જાતું છે.
હું શું કહું ભીમજી, તમે મને મને તમે ના પકડો લડી.
હું શું કહું, લાવી હતી એક બીજી
અરે આ તો પીવા ગયા પૈસા બાપા કરે.
એ હું શું કહું,
એમ તો પીરો.
આમ થોડા ખરખા તો ઉભા રહો.
અને આ આ વેરસીજી શું કહે છે?
શું કે છે?
શું કહો છો ગફુરજી?
હમ
તમને કોઈ ધમકાવે બમકાવે તો નહીં ને પાછા? નક હું ભમાવો હોય ને પાછા એમ.
અલા આપણે આપણે કોણ ધમકાવે એમ?
એ ગફુરજી, હું શું કહું, આપણે વાતો બોલજો.
આપણે બે તો કોઈ ધમકાઈ જ ના કરે એમ તો.
પગે પગે ટકતો ને
પણ તું શું કે છે મને શી ખબર.
શું કે
પણ ઉભા રહો તો કહું.
આજે ઉભા
હા એમ તમે દારાનું કેટલું પીવો હો આમ?
સવારે હોનું, બપોરે બસોનું, ચાર વાગે એટલે ચારસોનું, પાંચ વાગે એટલે પાંચસોનું.
હા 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 હા
આમ હું દાડાનું હજાર પંદરસો રૂપિયા હું પી જતો છું.
એમ એમ તો ભેમાજી તમે
આપણે તો કોણ વડે હોય કરતા ડબલ ગણો પડે ને,
અરે તમે એ આ પાંચસો ની લોજરીમાં
ઘણું નહીં.
એટલે મારી પડી ગઈ મારી.
અલા પણ તમારી ક્યાં છે હશે હોય, મને ઝોપા મોરી છે જરી છે.
એટલે ગફુર જાય પૈસા લઈ લે તમારા, મારા પડી જાય.
ઓના બે હજાર રૂપિયા પર આલ્યા.
અલા એને નહીં, મન જર્યા હે. હેડો લાગે ઉઠશો આમ.
બે જે હોય ઓના બે હજાર રૂપિયા આલે પર આમ શું કહું છું.
હે કપૂરજી, હિસાબ મારો કે ટોટલ આમ કરવાનો તમારા પૈસાનો બચાવ કેટલો સારું?
હા, કેમ
બચાવ તો અમારે એટલો છે ને, મારે ગફુર ને પૂછ, ગફુર ને.
આપણે પીવા પીવામાં કોઈ દાડો હું પાછો ના પડો.
પણ આમ કેટલો થાય?
હા આપણે બી પડો ના પડો.
સારું આમ
કદાચ સર બચાવ કયો હોય તો અમે શું કર?
શું કરો કહો, બચાવ કરીને કરવાનો છે.
શું કરો? ગાડીઓ ને બંગલા ના કરો બેટા.
તું તું પીવે છે એમ કે મને પેલા પીવે છે?
ના
નહીં પીતો ને? તાર ઘરે ગાડી ને બંગલા છે કે નહીં છે?
અહીંયા નહીં હશે હાથી હશે
ના નહીં નહીં.
તો પછી બીજાની વાતો ના કરાવરાય, પેલું ઘરનું વિચારવું
તો પછી
ગંજ ઉઠી
પડે
સોનું મોનું તાર ઊભું રહે કોણ તાર?
ગંજ, આજ તો ગંજ ઉઠી આમ આયા, મારું તો માથું સડી ગયું છે.
ને. હું શું કહું,
ટેસ્ટી આજ મારો ઓળખી પીવાની મને કોઈ મજા આવી છે.
રેડી?
એ ભેમાજી ને ગફુરજી વાત બોલતો તમે.
આહા,
પણ વાત તો તું અભલ મારી, તું વાત અભલ.
આ પણ તમે હોય ઉભા, તમે ઉભા રહો ને હોય મગજ ખવડાવો તો તમે મને સરાયું.
તું મારી વાત તું શું ભાઈ, તું શું
જો ભાઈ ગફુર,
અલ્યા તું અમારું કેવું અભલ તું,
સારું હવે. હા
અને તાર તું મન બંધ કરવાનું કે છે ને, પેલો તું તારું વિચાર ખુદનું.
ઉવ્વ. સારું, તમે હાસીને જતા રહે તો મને કોમ કરવા દો.
અમે
હરો.
ગફુરજી આપણે બીજી પડી છે, પીવી બીવી નહીં.
પણ પૈસા તમે આલો તાર હું પીશું કે
પણ હું હું શું કહું, વચ્ચે તો છો
આપણે હવે હું હુઈ પર છું તારે
ચે હુઈ દો પરા, ચે હુઈ દો તાર
હું હવે હુઈ પર આપણું આ ઘર જ છે તાર.
અરે ઘર એમ તમારું?
હા,
હા તો તમે ઊંઘો, હું આવું થોડું કોમ પટાઈ.
અને ચાલ તમે હવે હુઈ દો પર, તમે પૂછ્યું હુઈ દો પર એમ
આ તો તમે તાર રાખો લઈ તું. હું શું કહું, હા હું જઈને આવું એક કોમ પટાઈ, તમે ઓરે દો હો, આવું રહો.
તમે પણ હુઈ દો પર એમ કરો. હટ આવજો તો તો હુઈ દો પર કેમ છે કેમ છે એટલે હુઈ દો એ.
એટલે તારી ગફુરિયા જે પડ્યા છે કોને એ છોકરા ફોન કરવા જાય કોઈ નહીં સુધર્યું અમે. આ એના બાપ જેવો છે, ફોન જ નહીં ઉપાડતો. એને ઘરે જવા જાત તો એવો ધમકાવ પાછો જવા દે. એટલે એ તે ફોન તમને ઉપાડતો?
ફોન હમણાં શીચો હતો, તરત હું ફુવારામાંથી આવ્યો જ છું.
આ તારા કાકા પેલા કઈ પિન પડ્યા છે તો
આ ના હોય, હેડો તમે.
હું આવું છું. જે તારા કાકા સુધારો હોય તો હું કહું એટલું કહીશ ને તો એ સુધરી જાય.
નક્કી સુધરી જા.
હા બરાબર.
મારા કાકો સુધરતા હોય તો હું કુવામાં પડવાય તૈયાર.
હવે કુવામાં નહીં પડવું, ખાલી હું કહું એટલું કરજે ને સુધરી જાય.
સુધરી જાહે નક્કી.
હા બરાબર. આ કહીશ ને હા તો તરત સુધરી જાય એમ. હા તો જા, હું જાઉં.
હારું, હવે તો આઈડિયા મળી ગયો.
એટલે આ તારી અમારો છોકરો શું કરીને આવેલો છે ને? હે, એટલે હાથમાં ઠેલી આ બાજુ ના, આ બાજુ. એ કુંવર, શું ધંધા મળ્યા છે હે બટી?
હમ પીવાના.
ચમ લે?
તમે પીવો, તમે પીવો હવે.
લ્યો, એટલે હું પીવું તો તારે પીવાનું?
હમ, તમે છોડી મેલો તો અમે છોડી મેલો.
હું તો પીવું, હું તો મોટો છું, તારે ના પીવાય.
તો તમે છોડી મેલો.
ઓ ગફરજી, શની વાતો હેડે છે?
હા આગેવાન, આ જો અમારા નંગ વળી સડ્યા છે હવે મારે.
ગફરજી, તમારો છોકરો વાત રેડી કરે છે.
હા આગેવાન, હા
તમે દારૂ છોડી મેલશો ને તો તમારો છોકરો છોડી મેલશે.
રેડી છે હો.
રેડી? ગફરજી, તમારો છોકરો જે કર્યું છે ને એ રેડી કર્યું છે.
હા હા આગેવાન, હા ચમ?
જો તમારો છોકરો તમે પીધો છે ને, તમે એને દારૂ પીધો છે, સાચી વાત ને?
હા હા વાત.
જે તમે દારૂ નહીં પીવો ને
ના આગેવાન હો, મારી ડોશીની સોગંદ, બસ આજ કોઈ દાડો દારૂ નહીં પીવું.
એવું એમ?
હા
જો ગફરજી, તમે આજે દારૂ નહીં પીવો ને તો આજે તમારો છોકરો દારૂ નહીં પીવે.
હા, ના નહીં પીવું આગેવાન. રેડી.
રેડી?
હા.
તો આટલે જ તમારે ખમણ મજા થઈ જાય.